એટલે છોકરા ચા લેતા આવજે તું ફટાફટ.
આજ તો માસ્યના ઘેર આવ્યો હું, પણ મારું બધું કોઈ ખાવાનું ઠકાણું પડતું નહીં લાગતું. છોકરું મારું બધું ચોપલું છે અને ઘડીકમાં કહે છે ખાવાનું નહીં મળે. હવે એ તો છોકરું છે એટલે બોલે છે, ચાલે તો માસી છે આપણે એટલે ફેડી જાય.
એટલે માસે ચા પીવો આપડે.
પણ થોડું અલ્યા અને ચામાં નાસ્તો બાસ્તો કોઈ નહીં લાયા?
આ ચા પીવો, આપણી પરંપરા પેલી ચાની હોય, ખબર હે? હા છોકરા ચા કોઈ પાપડ બાપડ પડે લેતા બેટા. લે હું ચા આલું.
પાપડ બાપડ લાવો ભણા.
બાબા બાબા કશું નહીં લાગતું.
આ ભણા પાપડ લેતા આવો.
હાલ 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 પડી
મને કશું પડી પાછું.
હા હા, ચા પી લો હેડો.
એક પાપડ લેતા જા. હાલ ચા હાલ વધાર. આ આપણી ચાની પરંપરા જૂનામાં જૂની કહેવાય આપણી.
હા,
અને મહેમાન આવે ને તો આપણી ચા પેલા ના પાવી પડે.
જૂનામ જૂની છે.
મેન જે છે એ ચા છે. તમે ગમે એટલું ખવડાવો ને તોય કોઈ નહીં, ચા ના પાઈ હોય કે જો આના ઘેર ગયા તા ચા ના પાઈ, એટલે એનું કોઈ મતલબ નહીં. એટલે ચા પેલી પાવી પડે. લાય છોકરા પાપડ હાલ.
તો આપણું બળી ગયું.
અલ્યા છે મોમ કરી લે.
એ છોકરા,
આ છોકરો મારો બેટો નહીં હમો રે. હા ગોડો મારા છોકરો છે ને મને શું કરવાના એના માસીને હેરાન હેરાન કરી નાખશે.
એ છોકરા, આ ભાઈ, આ છોકરું બળશે હમણાં.
હા એટલે છોકરા બેહી જા તું.
આ બળશે.
તું પાપડ એ ડોલે લાવ્યો સી લાય.
આલો આલો અમુ માર આલો માર.
અલ્યા લાય હાલ થોડો બેઠો ના કરાય.
મારું બધું છોકરું છે મોમ કરે.
આ મહેમાન સી આવું ના કરે. મારો બેટો મારા છોકરો માથે પડેલો. આ મહેમાન ને મારી જોડે આબરૂ કઢાવશે. યાર શું કરી કરી ના લે.
આ મારું બધું આ પાપડનો ચા ખાઉં છું. આ મારું બધું ખાવાની દે મને. હવે આ તો કાઠું થઈને ભૂસ્યું થઈને અઠવાડિયું પડી રહેવું. ખાખી તું એ હું એવો ના હોઉં. લાય પૈયા છોકરા, લાય ને આટલો પાપડ ખાઉં, આટલો ખાઉં. હા
હાલ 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 માર માસી સી ગોડે આવું ના કરે. તો આવું ગોડા કરે કોઈ મહેમાન આવ્યું આપણા ઘેર. જા ઘરમાં જા.
હેડો, પાપડને તો ચા ખાઈને કલાક બે કલાક આરામ કરીને મારા બધા ખાવાનું. છોકરું એવું છે ને, માછે મય હોવે એવી હે, એ બધી ખાવાની આવે. હમણાં અઠવાડિયું પડી રહેવું, ભૂસ્યું થઈને પડી રહેવું એની મને. હા, ખબર છે માછી ચીરી રહી. હવે જાવું જ નહીં હોયથી, હવે જાવું જ નહીં. મારે અઠવાડિયું તો જાવું જ નહીં. હમ મજા ગયું. હા, મારું બેટો.
માસે જેવો છે ચા હારો હે ને.
તો હાલો, તો ચાર પાંચ પાપડ લાવો, બીજા પૈસા હું.
માસે એટલા જ નહીં હોય, હવે છોકરા ખાઈ ગયા હશે.
હે,
તારે હોય. આ તો એક પાપડ દુકાનમાંથી લાવ્યો તો તમને આલ્યો કે માસે હેડી ના આવ્યા હતા, ભૂસ્યા થયા હશે મારા બાપડા.
કોઈ વાંધો નહીં હો, આટલું ખાઈ લઈએ અને ઘડી ઊંઘું.
હા ઘડીક ઊંઘો ચા પીને હો.
હા
પછી એટલી ઘણા રોટલા થઈ જઈ એટલે પછી તમે આરામથી રોટલા જમો અને બેહો.
હમ
એટલી ઘણા હું થોડું ખેતર બેતરમાં જોતા આવું. આ બધું કેવું પડ્યું મારા.
હા, મારે હા ચાર વીઘા કપાવ આવ્યો.
હા મારું બેટું ઉડતો અમે કોઈ વાયુ નહીં, કોઈ વાબા નહીં દીધું.
હવે
વરસાદે શું કરે? બે વાર તો એરંડા ભાજ્યા, તો આ ત્રીજી વાર વરસાદ પડ્યો ઉપર, શું કરવાનું?
ત્રીજી વાર પડ્યો પણ મારા તો બુડા મચ્છે બુડા અને હોત પડે.
હા,
અને મારું બેટું કપાવા તો વાવ ને આવડી આવડી કેરીઓ આવી, આવડી આવડી કેરીઓ આવી
મારી બેટી આ ચેવી કેરી, આવડી આવડી કેરી, આ ચેવી કેરી, એ ચેવી કેરીઓ કહેવાય?
જેવી પણ હોત પડે. જેસીબી આવે ને એટલે મારા બેટા પાવડો લઈને આવે તો બધી કેરીઓ લઈ જઈ.
હા, મારું બેટું આ જેસીબી ચિયો હશે આવો?
એવા જાપાની રાજસ્થાની જેસીબી આવે.
મારું બેટું નવી લાગે છે મારું બેટું. અમે તો કપા.
અને શું કર્યું ખબર હે?
હા,
કેરીઓ પાવડા ભરીને લઈ જઈ અને છેલ્લા પાવડા ખોઈ નાખી.
મારો બેટો, હા મારો બેટો
આવું કરે આ જેસીબી રાજસ્થાન થી આવે મારા નવા જાપાન ના
ફોકટ ના ગપત નહીં મારતો ને મારો બેટો. આવું જેસીબી રાજસ્થાની.
ગપ્પા નહીં મારતા. હું મારા અંગત રાતે આવે હો, મારા અંગત જોવા આવજી કાલ.
હે, મારું બેટું નવે લાગે મને.
તાણે
અમારે તો જો એરંડા જતા રહ્યા, ઝારવાઈ એ જતી રહી. ટ્રેક્ટર વાળાના વાપરો ને, ટ્રેક્ટર વાળાને શેરી શેરી માર તો હાલવાન થાય છે, કોઈ વધતું નહીં, શું લેવાનું?
ના એમ તો માર પણ કે હા હું તો નહીં ચોથા ભાગે વાયું, ખર્ચો મારો નહીં વાયો.
તો તમારે તો સારું જ ને, ફાયદો એટલો.
તાણે અને પટેલ નો બોર છે હોવો તે એ તો હોય નહીં રહેતા.
હા, એટલે માસી ચોથા ભાગે આપણે શું મળે? તમે ચોથા ભાગે વાવો હતી.
અલ્યા આપણે ખર્ચો તો નહીં આપણે બુડા.
હા,
તાણ આપણે તમે બે વીઘા વાયું હોય તો ત્રણ વીઘા વાયું હોય અને પચીસ હજાર નું થાય, તમારે પચીસ હજાર ખર્ચો થયો હોય તો આમાં હું
ખર્ચો થાય એટલો, પણ કશું અમારે તો વધારે અને પાછું તો વધારે ના પાછું તો કોઈ કશું ના વધે.
શેકોરું વધારે તો પછી તાણ અલ્યા આ તો આ તો આપણે વાઈએ ને તો ચાલ લેવા જઈએ મજા આવે.
હમ હા,
તાણે કોઈ ખારો સંબંધ હોય તો એ ચાલ લેવડાવવા દે આપણે.
ચાલ લેવા દે અને પેશો હચવાય પાછી.
તાણે અને ભેંસો હચવી અને પોત પછી કોક ટેકો કરે આપણે કે ના ખેતી કરે છે હાલો એને એવરી જ જોવા વવાય.
હા, હુવા મારો બેટો.
આ અડધા ભાગ એવું વવાય તાણે.
ના, અમને તો કોઈ મળતું નહીં અડધા ભાગે, શું કરે?
અને હું શું કહેતો તો
હા,
એક સ્કીમ લાવ્યો હું, નોકરી ફોરમ ભરાવું તો સર
કેવી સ્કીમ? શેનું ફોર્મ ભરાવું તમારે?
જેને નોકરી લાગવી ને
તમારે હું બેહો ચારવાની નોકરી લાગવી તો?
ના અસલ ઓમ
હા માસે ગયડા થયા હવે સોના મોના મજૂરી કરી ખો.
કંપનીમાં કંપનીમાં નોકરી લાગે ને તો એને ફોરમ ભરાવાના. એક ફોરમના પાંચસો રૂપિયા.
ઓહો, આ પાંચસો રૂપિયા ચોથી લાવવાના આવો?
તમે ભરી લાગો હો.
તમારે ભરાવું છે?
ના ભાઈ, મારે તો આ જે છે ને એ ખેતી કરે જો હોતી ખેતીમાં સારું મારે.
ખાલી ચોકડી ઉપર બેસી જ રહેવાનું.
હા, ભીખ માગવાની તો તો
ના ભીખે નહીં માગવાની. બે નોકરીઓ છે.
મારું બેટું જબરું કર્યું
કેવી નોકરી જબ્બર, આમ બેઠા બેઠા કમાવાનું.
એવું.
ઓવે જબ્બર
હા,
હું બતાવ.
ચેવી?
હા, એટલે તમે ફોર્મ ભરાઈ દો, હું લખી આલ દઉં. તમે હા, પૂછતા હો.
મારું બેટું, હું પૂછી આવું હડો. હું આવું.
હોવા હા.
હારું ઊંઘો તમે, હું આવું હવે ઘડી હો. એટલે કે રોટલા થઈ જઈ.
હા, જતા હો. આ આ છોકરો હમણાં તને માસ્ટર લાટ કરે. આ છોકરા અમારે ભૈયા યા ઊંઘા દે હેડી ના ઓર ટુંબો આવે હે મને. તું થોડો પાછો ફરી જા યાર.
નહીં પડું જા.
આ માસ્ટર આવું ના કરે ગોડા. આ તારા તારો બાપો એ બુડા બોલતો નહીં, બધી નાનો સર તું ઉતમાન કરે ના હારા લાગ્યા આપણે.
મારા મને મારશે. હાલ લાગે બધું.
હા, હું ઘડી ઊંઘો. તાર મમ્મીને તાર પપ્પાને બેને કે મગને શીરો, રોટલો અને હારી છાશ અને થોડા ગોટા બનાવો.
અને નહીં ખવડાવીએ શું કરશો?
ભલા મને ખબર, અમે તમારે કોક દાડો અમારે બે બોર છે, ટ્રેક્ટર છે, એક આથું ટ્રેક્ટર તમને આપી દેવું યાર.
નહીં ખવડાવી શું કરશો?
હું કરે જતા રહ્યા. હા, અઠવાડિયું રહી, અઠવાડિયું રહેવાનું.
જોતી.
અલે છોકરા, તું માસી ઊંઘવા દેજે હેડ. હું પાછો આબુ પડ્યું, તું ઊંઘવા નહીં દેતો, મને દેખાય હતું. હું જવું હું, તમે ઊંઘો હો.
હા માસે જો તમે હો ઘડી.
હાલ આવું હું, હાલ.
એને મારા બેટા નોકરીનું ફોર્મ ભરાવું છે, એવું નોકરીની સ્કીમ લાવ્યો હું ને જબરજસ્ત. એક અને સંડાસ સાફ કરવાનું એવી ફોર્મ ભરાવું બેન. એ તો આવશે એટલે કેવું હું પછી આમાં મફતનું કેવું અને એક સંડાસ પેલું ડાયરેક્ટ બેસી બનો, એક સંડાસ જાય પાંચ રૂપિયા, આમ આમ તાળી પડે સો રૂપિયા. એ તો પછી કહું, આ દઈએ મને ઘડી.
એ કાકા, ચો હેડે.
હા, અલે ચતુરજી ઘેર જાઉં.
અલે એ ચતુરિયા ઘરે હું જો બેટરી હે.
અરે હોકી રે બેટરી તારા હું કમા મારા અત્યારે કાન હેડા બુવા જા ચપ્પલ પહેરતા.
હું આવું હેડો તા, ચંપલ નહીં પહેરવા.
હા કેતા ચતુરજી તો જબરું પાણી ભર્યું લે.
ના મજા આવી જા.
લે ચતુરજી, અલે કોણ ડો?
અલે આ કોણ આવ્યું?
અલે કોણ ડો ઓ બેઠો?
મારો હોય.
ના લે આ મૂર્ખા, તું ગોડાયા કરતો ના, તારા કાકા નોમ કોઈ. લે ચતુરજી તો જબરું પાણી ભર્યું. હા,
આ ચતુરિયો તો ગયો.
સતુજી હમણાં આવો બધા છે તું આવો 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 આવો
લે મહેમાન આવો આવો. અલે એ
હા
આવો આવો.
બે બે.
છોકરું ચોપલું માર બેટો કેમનું છે?
અલે ચતુરજી, એ છોકરા
ઓય
હા ભાઈબંધ, કેવું કે શાંતિ ને?
કાકો તો ગયા. હા ભાઈ, જો બે જણા રંબા જો આના તાર કાકાને બોલાતા જા.
ઓય, મા કાકો છે અમેરિકા.
અલે આ ઊંધું બોલ્યા વગર જાન તું, આના જેવો જ છે તું એ.
આ ઓદરા છે, ઓદરા જેવા મારા બેટો ચોપલા આ ગામના છોકરા.
અમેરિકા છે.
આ તમે ઘરમાં તો ડોહામ બેહવા દીધો આવા.
અલે જાજે તું બોલાતા.
ચોથી આવ્યું મારું બધું ચોપલું ચોથી.
અલા શી ખબર મને મને નથી ખબર ચોથી આવ્યો.
હા,
એ છોકરા, મહેમાન સી ખબર નહીં પડતી?
આ છોકરા અમને ભયા આમ
ને મને તો મને મારા
આ ઓમ તાકજી, ઓમ તાક.
ના બોલા, મહેમાન છે બધા. માછો છું તાર બાપાનો.
જા તાર કાકાને બોલાતા હેડ.
આ ડોહાન શું બેહવા દીધું તમે?
મારા કાકાની તને મારો કાકા
અને
અલે ચતુરજી, એ ચતુરજી,
ક્યાં તો ખબર નહીં.
તું આમ ચોક જ્યાં છે.
હા ચમણા.
હોવે, આમ ચોક જ્યાં હે.
અમેરિકા પાલનપુર ચોકડી.
એટલે હાલતા હસી તાર હેડો.
પેલો પાડો છૂટી ગયો તો બાંધવા જાય.
હા, હારું હેડો.
ઓવે
તને ખબર હે ડોહલા?
ખબર છે, પેલું પાડા
લા મૂર્ખા, મોન આલીને બોલકી દશમન.
આ પડાનું મન આલવાનું.
હા, બે એક બાજુ બોલ. ઉપર બે જા.
પાડા હતો ને,
ચેવડું મોટું યાર.
એ તું એવા બે જા. એ એવા બે પેલા જોડે જા રંબા.
મારું પેલું છોકરું વાદરા જેવું હું કોકનું.
નહીં નહીં.
પેલા પાડાને પૂંછડું કૂતરો ખાઈ જાય ને ભોય પડી તો ચોટાડવા જાય.
જાકી મૂર્ખા જા. હા
પાડાને કૂતરું પૂંછડો ખાઈ ગયું તું, તે ચોટાડવા જાય ટોફોય લઈને
હા,
તારા બા
હારું
ટોકા ભરી લેવાના હે.
વાસા.
એ હું ટોકા ભરીને આવો બેવામાં છે
આ ભાઈ બા ના ડોહલું જ ગોડું
હારું હારું.
તો ચો
હલે.
અરે માર ખાવી લે.
મૂર્ખા બંધ થાકી દશમન.
પાડા જો ટોકા લેવાય પૂંછડા તારે હોય હોયથી લ્યા.
આ ચતુરજી ગોડાસી
તાણે અમાર માછે ગોડો નહીં એમ ચોક કરાતું છે.
આ બાજુ હમણાં મૂકો યાર.
પાડાને તો ટોકા લેવાય પૂંછડું રે.
આ ભાઈ બા આઈ જા, રમવા આઈ જા.
અરે
અરે છોકરા માસી આમાં બેસ તું મારે ભયા આ બાજુ બેસી જો.
અરે, તારા બાનો ખાટલો ભાગશે હમણાં. વાત નહીં કર.
હા
અરે એ
આ મારા બેટા આમાં
ખબર નહીં પડતી
આ મારી ગાડી આ.
તું લાવજો.
આ મારા બેટા
એ એ
એ છોકરા, એ છોકરા,
હા ભાઈ બા ઘોડા પર ચડે લે.
ઉતર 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 હેડ, ઉતર.
મારા બેટા વદરા જેવા મારા કરવું હોય હા મારા બેટા નાહવાડ છે ખરા મને.
અરે ચતુજી,
હો
શિખર ચોકન ગયા.
આ છત્રી અંગાજી બતાજી.
આ તો મારા હવા પાંચસો રૂપિયાની છે.
અરે એ એ મહેમાન, એ મહેમાન,
લઈ લે લે ભાઈ બા, લઈ લે.
ના મારા છત્રી તો નહીં આવું,
લે આમ તાકજો,
સત્રિયા
નહીં આવે.
તું આમ તાકજો, આમ તાકજો, આમ તાકજો, આમ
સત્રિયા સત્રિયા સત્રિયા
મારા બેટા મારા બેટા
તાકજો, આમ તાકજો. બે હોય બે જા, ઓ બે જા, ઓ બે જા, ઓ બે જા.
છત્રી નહીં હાલતો. એ નવાઈ ની
છોકરા અમારે એ માસી
અત્યારે
છત્રિયા.
આમાં મારા બેટા.
ઓ ઓ કઈ દે, આમ બે જા. તું ઉતાર, ઉતાર, ઉતાર.
હા
અરે ભલે મારા જેવો તારો
અલે અલે માર ખાધું.
આપણો ભાઈબંધ હવે
બાય આવો જતો પેલા.
એ મરી
આપણો હવે
અલે મહેમાન, હું થયું?
ગયો,
અલે મરી નાખું લ્યા.
એ
મરી ગયો, એ
લે તમારા બાનો ઊભો લે.
આ મરી
મરી ગયો,
અલે ઊભા થઈ ગયો મહેમાન.
ગયા,
એ મહેમાન,
મરી
આ મરી
એ
ગયો,
ગયા, મરી
મહેમાન,
એ મરી ગયો,
ગયા, મરી ગયા,
આમ જગજો, જગજો. શું કર્યું? શું કર્યું? શું કર્યું?
એ મરી ગયો.
શું કર્યું? એ એટલે આજુ તો ઉપર પડે.
એ મરી ગયા, આ મરી ગયા.
એ મચ્છી મરી ગયો, મચ્છી મરી ગયો, મચ્છી
અલે મૂર્ખા બંધા જા, ફોન લેતા, ફોન લેતા જજે.
આ મારા હું સ્વાટું, મારા હું સ્વાટું.
મરી ગયો,
અલે આર્યું રવા દે.
આય મરી જા તું.
એ મહેમાન, હું જીવ લે, ફોન પીઓ.
મરી ગયો. એ આત્મા ઊભી ગયા, એ આત્મા ઊભી ગયો, એ આત્મા ઊભી ગયો, એ આત્મા ઊભી ગયો, એ આત્મા ઊભી ગયો, આત્મા ઊભી ગયો.
તારા બાના દુકાને આવશે ડરકી. એ મહેમાન તો જબર.
અરે લોટો તોડો.
અલે બંધ થાજે. એ તું ઘેર જા, જાજે.
આ ના ઓય બે જાવ, ઓય બે જાવ, આ ઓય બે જાવ.
ના જા, ના જા, ઘેર જા. તું ઘેર જાજે, જાજે ને કમણા મેલું જાય ઘેર નકર.
પોતે કોણ મારશે? પોતે કોણ મારશે? પોતે કોણ મારશે?
ઓય બા બોલતો ના ને કે મરી નાખી.
અલે જા કહું હતી.
પોતે કોણ મારશે તારા બા?
મારા બેટો રહ્યા જેવું નહીં હું.
મહેમાન ઊંઘજો, ઊંઘો.
હા બોલે હા મારા ક્યાંથી ફોન આવ્યો ને તે ભેંસનો ફોન આવ્યો વેપારી આવી ને માસે તો કહેજો હો અમાર
હા હા, ચોકન ભે વેકવાની તમારે.
અમારે ઘેર વેચવાની હે.
એ હું દલાલી હો,
અલે ભલા મોણા, ભે
હા
હું દલાલી હું.
વેકવાની તાર મન કોકી.
ના એ તો એમ કીધું, એમ કીધું તો મને ફોન કરશે.
અલે ના, હું વેકાયો.
હોવે એ તો એમ ફોન કરશે, હું કીધું હો. હો મારા ફોન આવે, એમ ફોન આવે તો ઘેર જાય. પછી ના હોય કાઢી બાડી આઈને પહેર્યો હું.
અરે ઓ મહેમાન, રોમ તાકજો.
મારું બેટું હાશ, મારે તો બધું કમ્પ્લીટ કરીને આવ્યો. હવે માસી રોટલા થઈ ગયા છે.
અરે મહેમાન, ચોકન જો આવ્યા ચતુરજી આયા, બેહો બેહો, જો ચતુરજી
અલ્યા
ના, મારે ઘેર ફોન આવ્યો.
આયા, બેહો. અરે બેહો કી.
એટલે માસી ક્યાં ગયા?
અલે તમાર મહેમાન તો હેડે આ.
અલ્યા શું થયું?
ના, મારે
અલ્યા શું થયું?
અલે શી ખબર, આ તો હેડે
અલ્યા આગેવાન તમે, અલ્યા શું થયું માસી?
ઘેર ઘેર ફોન આવ્યો મારે.
હા,
હોવે
અલે
કયો ફોન આવ્યો હો?
કે આપણે બે વેચવાની ઘરે આવી હતી, બાકી જાજો, હું જઈને આવું.
હા,
હા હા, ના
અલ્યા રોટલા ખાઈ જો તમે.
અલે
ના, મારે રોટલા નહીં ખાવા, મારી પેલા મહેમાન આવ્યા, જમણવાળો રસોઈ આયા હે.
અલ્યા ભલા આદમી આવું ના ચાલે. અલ્યા
ના ના ના, મારે તો હું હજી જવા દે.
એવું હે?
એ માસી મારી ગોદે.
અલ્યા મારું બેટું માસી નું થયું? મારું બેટું માસી નું થયું?
આ ચતુરજી, ઓમાં આવો, તમે ઓમાં આવો.
હા,
મારી આત્મા ઊભી.
આ તમારા છોકરાને કોઈ બુદ્ધો હક નહીં બુડો.
કેમ?
એ માસ્ટરના તમે જુઓ તો ખોપડી દબાઈ હતી તો બે ફોન થઈ ગયા હતા, ત્રાસીને જતા રહેલા બાપડા તમારાથી.
અલ્યા છોકરા આવું કરાય? તું ગોડો નહીં. અલ્યા બેહો બેહો આગેવાન. ભલા છોકરા, કોક મહેમાન આવ્યો તો આવી આબરૂ ના કઢાય આપણી. અને આ મર્યાદામાં રહેવું પડે થોડું, કોક મહેમાન ના પગે લાગવું પડે અને આવું ગડાયા કરાય મારે બેટા?
અલે આ તમારા જાય ઉપર મજા વાત તો વાપરો.
હા,
એ તો કહેતા હતા ભે વેકવા આવી, પણ ભે તો કશું નહીં વેકવાની હોય, પણ આ તો તમારા છોકરાના ત્રાસમાં જ જતા રહ્યા છે.
એવું હોય અને ભેંસનું કહેતા જ હતા, પણ એમને ગરાક લઈ આવજો તમે કોઈ આવે તો હો.
હાર વડે એમ તો જોવું હું.
અને મારું બેટું આ તારના છોકરા કેવા થઈ ગયા જોજો, અને સંસ્કાર વગરના થઈ ગયા.
તમે આકામાં રાખતા નહીં તમે.
મારું બેટું પહેલથી આકામાં રાખ્યો તો સારું. તો આ છોકરો અત્યારથી સંસ્કાર આવા થાય પછી શું કરવાનું? અને આ જમાના પ્રમાણે કળિયુગ છે, એટલે છોકરાના થોડો સંસ્કાર હારા હાલવા.
ના તમે હે ને મહેમાનના રોટલા બીજા ખવડાયા હતા કે નહીં?
હા, અને મહેમાન બાપડું રોટલા ચો ખવડાવ મૂકી દઉં, તમે બેહો, હું જઈને આવું છું.
પણ આ મૂર્ખો તમારા રોટલા ખવડાવીને પછી પાડાને વધવા જાય કોણ છે?
અને બાપડા શીરો ને મગનું તો હું કીધું, પણ બાપડા ખાવાય ના રહ્યા, શું કરું મારે?
તમારા શીરો મગ કોઈ ખાવા રે?
અને મારું બેટું મને હારો અફસોસ થઈ ગયો કે કોઈ આપણા ઘેર કોઈ મહેમાન હનું પૂછ્યું જાય.
હાર વેડે હવે જ્યાં તો જ્યાં બાપડા, પણ હવે કોઈ બીજું મહેમાન આવે તો આવું કરતા નહીં.
તાણ બાપડું. હા, મારું બેટું અમારા છોકરાને ગમે તે કરીને સંસ્કાર હારા હાલવા પડશે, એને બરોબર નો કૂટવો પડશે ઓને.
હારું તાર હું જઉં અને મહેમાનને ફોન કરીને કહેજો તે એને ભે વેકવી હોય તો.
હારું, આવજો હો. હા, તમારા ઉપર ફોન આવે મને કહેજો, આપણે જઈશું હો.
હા,
મારું મિત્રો છોકરા અત્યારના કેવા હોય, છોકરાને થોડો સંસ્કાર હારા હાલો, મા બાપનો વ્યવસ્થિત સંસ્કાર હાલો. કોઈ દાડો છોકરું મારું બેટું અત્યારે સંસ્કાર વગરના છોકરા થઈ ગયા, તું તારી થઈ ગયા મારા બેટા, જેના તેના વળગી પડી, જેનું મોટું તો જોતા નહીં મારા બેટા. એટલે છોકરાને મારા બેટા સંસ્કાર હારા હાલવા પડશે મારા, ગમે તે કરવું પડશે મારે, નકા છોકરું બગડી જાય શું કરવાનું મારે?
જય માતાજી મિત્રો. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આનો બીજો ભાગે આગળ આવે છે, એટલે આનો બીજો ભાગ જોવા માટે તમે આ વિડીયોમાં વધારે સપોર્ટ કરશો તો આનો બીજો ભાગે અમારો વધારે ઉપર એવી વિનંતી કરીએ છીએ તમને.
જય માતાજી મિત્રો, અને કોમેન્ટ કરજો, સપોર્ટ કરજો તો કરીએ.
જય માતાજી.